નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતી વાણી ચેનલ પર. આજે આપણે વાત કરીશું હિમાચલ પ્રદેશમાં કુદરતના કહેર વિશે, જ્યાં ભારે વરસાદ અને બાદલફાટથી હાહાકાર મચી ગયો છે. કિન્નૌર જિલ્લાના નિચાર વિસ્તારમાં અચાનક બાદલ ફાટતા જ પાણીના જોરદાર પ્રવાહે અનેક વાહનોને વહાવી દીધા. કેટલાક ઘરોને પણ નુકસાન થયું. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. ખતરો સમજીને ગ્રામજનો નજીકના જંગલોમાં આશરો લઈ જીવ બચાવ્યા. રાત્રિના સમયે જ નાળા અને જળસ્રોતો ઉફાન પર આવી ગયા. પાણી અને મલબાનો સિલાબ ગામોમાં ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ. અનેક વાહનો વહેતા થઈ ગયા, જ્યારે કેટલાક મલબાની નીચે દબાઈ ગયા. રસ્તાઓ પર મલબો જમા થવાથી વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ થઈ ગયો. હાલ રાજ્યમાં કુલ 606 રસ્તાઓ બંધ થઈ ગયા છે. તેમાં બે રાષ્ટ્રીય રાજમાર્ગો NH 3 અટારીથી લેહ અને NH 503A અમૃતસરથી ભોટા માર્ગ સામેલ છે. કુલ્લુ જિલ્લામાં સૌથી વધુ 203 રસ્તાઓ, મંડીમાં 298 અને શિમલા જિલ્લામાં 51 રસ્તાઓ બંધ છે. સતત વરસી રહેલી વરસાદ અને જોરદાર પવનને કારણે રાહત અને બચાવ કાર્યમાં પણ ભારે મુશ્કેલી આવી રહી છે. તાબો અને બજારામાં 33થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો, જ્યારે શિમલા, કાંગડા, પાલમપુર, મોરારી દેવી અને સુંદરનગરમાં ભારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આવતા દિવસોમાં પણ ભારે વરસાદ અને જોરદાર પવનની આગાહી કરી છે. લોકોને નદી નાળા અને ભૂસ્ખલન સંભાવિત વિસ્તારોમાં ન જવાની અપીલ કરવામાં આવી છે. આ મોસમમાં અત્યાર સુધીમાં 46 બાદલ ફાટવાના બનાવો, 98 અચાનક પૂરની ઘટનાઓ અને 146 મોટા ભૂસ્ખલન થઈ ચૂક્યા છે. અત્યાર સુધીમાં 424 લોકોના મોત, 481 લોકો ઘાયલ અને 45 લોકો લાપતા છે. પ્રશાસન અને આપદા વ્યવસ્થાપન ટીમો સતત કાર્યરત છે, પરંતુ ભારે વરસાદ અને રસ્તાઓ બંધ હોવાને કારણે કામગીરી ધીમી પડી રહી છે. મિત્રો, કુદરતી આફતો આપણને વારંવાર યાદ અપાવે છે કે કુદરત સામે માનવજાત કેટલી નાની છે. ચાલો સૌ સાથે મળી પ્રાર્થના કરીએ કે હિમાચલના લોકો જલ્દી સુરક્ષિત બની શકે અને પરિસ્થિતિ સામાન્ય થઈ જાય.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ગુજરાતી વાણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો એક એક ક્લિક અમને પ્રેરણા આપે છે. ધન્યવાદ.